નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રાથમિક શાળા સહાયક ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો એ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. જેમાં પગારની વાત કરીએ તો પગાર રૂપિયા એકવીસ હજાર તમને મહિને મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ તો લાયકાત સ્નાતક પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ, તો તમે અરજી કરી શકો છો. આપણે સંપૂર્ણ પીડીએફ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં માર્ગદર્શક સૂચનાઓ અને શરતોમાં વાત કરીએ તો આ સાથે સામેલ પરિશિષ્ટ એક મુજબની લાયકાત ધરાવતા અને માનદ વેતનથી કામગીરી કરી શકે એવા ઉમેદવારો આઉટસોર્સિંગ એજન્સીએ પૂરા પાડવાના રહેશે. જેમાં નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્ય પદ્ધતિ અંગે સૂચના આપવાની રહેશે. જેમાં શાળા સહાયકોના કામગીરીની સમીક્ષાની વાત કરીએ તો શાળા સહાયકો સાથેનો કરાર આઉટસોર્સિંગ એજન્સી કરશે. કોણ કરશે? તો આઉટસોર્સિંગ એજન્સી દ્વારા કરવામાં આવશે. જેમાં શાળા સહાયકને અન્ય શાળામાં ફાળવવા માટેની પ્રક્રિયા શું રહેવાની છે? તો રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં જ શાળા સહાયકની ફાળવણી કરવામાં આવશે. ક્યાં કરવામાં આવશે? તો પગાર કેન્દ્ર જે શાળાઓ છે એ શાળાઓમાં જ સહાયકની ફાળવણી કરવામાં આવશે. જેમાં છૂટા કરેલ શાળા સહાયકને જેમાં શાળા સહાયક ફાળવેલ ન હોય તેવી અન્ય પગાર કેન્દ્ર શાળામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસન અધિકારીએ ફાળવણી કરી એજન્સીને જાણ કરવાની રહેશે. જેમાં જો કોઈ કિસ્સામાં છૂટા કરાયેલા શાળા સહાયકને તેઓના જિલ્લા નગરમાં પગાર કેન્દ્ર શાળા ન હોવાના કારણે સમાવી શકાયા ન હોય અને તેવા શાળા સહાયક અન્ય જિલ્લા નગરની શાળા સહાયક ફાળવેલ નહીં હોય તેવી પગાર કેન્દ્ર શાળામાં જવા ઈચ્છતા હોય તો તેઓએ એજન્સી મારફતે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ ગાંધીનગરને જાણ કરવાની રહેશે. ત્યારબાદ શાળા સહાયકની આઉટસોર્સિંગથી ઉપલબ્ધ કરાવવા અંગેની નવી બાબતોનો સમયગાળો શું રહેવાનો છે? તો આ નવી બાબત મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટના સમયગાળા દરમિયાન એટલે કે શૈક્ષણિક વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધી અમલમાં રહેશે. આજે શિક્ષણ સહાયક જે છે એ વર્ષ બે હજાર સત્યાવીસ અને અઠ્યાવીસ લગી જ અમલમાં રહેશે. જેમાં આ નવી બાબત હેઠળ આઉટસોર્સ એજન્સી આધારિત સેવાઓ લેવાની હોય, જેમાં શાળા સહાયક તરીકે આવનારા ઉમેદવારોનો સેવા વિષયક અન્ય કોઈ પણ હકદાવો રહેશે નહીં. જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, શાસન અધિકારી અને જે તે શાળાના આચાર્યએ માર્ગદર્શન સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. જેમાં Mission School of Excellence project પૂર્ણ થયેલથી આ નવી બાબત અંગે સરકારશ્રી તરફથી પુનઃ વિચારણા કરવામાં આવશે. ત્યારબાદ અન્ય શરતોની વાત કરીએ તો સરકારી પ્રાથમિક શાળાઓ પૈકી પગાર કેન્દ્ર શાળા હોય તેવી જ શાળામાં શાળા શાળા સહાયકની સેવા આઉટસોર્સથી મેળવવાની રહેશે. જેમાં હાલમાં જે શાળા પગાર કેન્દ્ર શાળા છે અને તે શાળામાં ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા નથી અને તે પગાર કેન્દ્ર અંતર્ગત આવેલી શાળાઓ પૈકી ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળા શાળાઓ આવેલી હોય તેવા સંજોગોમાં તે પગાર કેન્દ્રમાં આવેલી શાળાઓનો ભૌગોલિક વિસ્તાર ધ્યાને લઈને ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યાવાળી શાળાને પગાર કેન્દ્ર શાળા જાહેર કરવાની રહેશે. ત્યારબાદ જે તે પગાર કેન્દ્રમાં સમાવિષ્ટ તમામ શાળાઓ પૈકી એક પણ શાળા ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા ધરાવતી ન હોય તો હાલ જે પગાર કેન્દ્ર શાળા હોય ત્યાં શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાના રહેશે. અને બીજી વાત એ કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ તો સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસન અધિકારીએ તેઓના જિલ્લા માટે નિયત થયેલા એજન્સીને ઈ પેમેન્ટથી પ્રત્યેક શાળા સહાયક દીઠ માસિક મહેતાનું રૂપિયા એકવીસ હજાર પ્રતિમાસ ચૂકવવાનું રહેશે. જેમાં એજન્સીએ સર્વિસ ચાર્જ અને જીએસટી અલગથી ચૂકવવાનો રહેશે. જેમાં એજન્સી દ્વારા શાળા સહાયક માટે નિયત કરેલ માસિક મહેતાનું બેંક મારફતે ચૂકવણી તેની પહોંચ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસના અધિકારીએ રજૂ કર્યાની તેઓના બિલની ચૂકવણી કરવાની રહેશે. જેમાં વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે તો માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક પ્લસ બીએડની ડિગ્રી હોવી જોઈએ તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો એજન્સી દ્વારા પસંદ થનારા ઉમેદવારની વયમર્યાદા આડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ તો તમે અરજી કરી શકો છો. જેમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો ક્રમ એક મુજબની લાયકાત ધરાવતા એટલે કે સ્નાતક પ્લસ બીએડ ધરાવતા ઉમેદવારોમાંથી આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલ યાદી મુજબ પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. જેમાં માસિક મહેનતાણું શું રહેવાનું છે તો રૂપિયા એકવીસ હજાર તમને પ્રતિ માસ મળવાપાત્ર રહેશે. જેમાં સમયગાળાની વાત કરીએ તો શાળા સહાયકોની કામગીરી અગિયાર માસની રહેશે, જેમાં વેકેશન સિવાય અગિયાર માસનો સમય પૂરો થતાં તેઓ છૂટા થયેલા ગણાશે. ત્યારબાદ શાળા સહાયક સાથે કરારની વાત કરીએ તો શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો રહેશે. જેમાં કામકાજના દિવસોની વાત કરીએ તો આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહ અભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.